આ મેચના ખેલાડી અત્યારે ફૂલ તૈયારીમાં અહીંયા ગોઠવાઈ ગયા છે ખેલાડીઓ બધા. તો પ્રથમ તો આપણે ત્રણેયના નામ જાણીએ કે કયા ખેલાડીનું કયું નામ છે. હું તો અત્યારે ઓળખતો નથી, પણ ત્રણેયને આપણે પૂછી જોઈએ કે ભાઈ, તમારું નામ શું, અને પછી મેચ આપણે ચાલુ કરીએ. તો ભાઈ, તમારું નામ શું?
વિરાટ કોહલી.
તમારું નામ?
ધોની.
તમારું નામ?
જસપ્રીત બુમરાહ.
વાહ વાહ, ત્રણેય ખેલાડી પણ એવા છે. આજ મેચ જોઈને જો મજા આવે, અને આજ કોણ હારે ને કોણ જીતે છે આ જોઈએ છે આપણે, બરોબર ને?
બરોબર.
તો પેલા ટોસ ઉડાડો, ટોસ ઉડાડો, કોનો વારો પેલો આવે?
મારો હાલો પેલો, બીજો મારો, બીજો આનો. હાલો.
વાહ વાહ, હાલો તો મેચ શરૂ કરી દેશું ને હવે?
હા.
Thank you.
ટેકા ફિલિંગ ભરી, ટેકા ફિલિંગ ભરી કરતી નો શું. અને આમ કે તને પછી બાર એક તો મારી રેડી પગમાં નહીં એટલે તું બોલવાનું. મારી દાસે તું હટે.
ફોર મારવાની. તારી આવે.
ના ના,
આન પછી આવે.
આની પાસે ટેકા લે તું કે એમ નથી
એટલે નથી આય નાનું આપણે. આય ચાર રન મારો ને ઈ તઈને પણ.
હું લે વાય તા દે એમ સન.
આ દે તો છે મારે.
એ મચ્છી પાછળ એને લે.
હાલે તું એટલે આમ.
અને આવ લપ્પા નાખજે ધીમા આવ. એ મચ્છી પાછળ લે ને.
હા, તું લે.
માર પર માર દા સા કોઈ દેતી ના.
ધીમા નાખ. હાલે ફોરે ફોર ચાર જીતી જા. હાલ મારો.
એ કાના ઓવર પૂરી.
ઓવર ના રાખ.
ઓ ઓવર નહીં.
ઓવર નથી હો ભાઈ, ઓવર. આમ નાખ.
એ આને કેજે હારા નાખી.
સરખા નાખ. તું નાખ.
તું કરતા મને આવા દે. જા લેવા જવા હે. તમારો હોય, અમાર થોડું હોય.
તમારે હોય, અમારે થોડું હોય.
વાયલા વાલા જા.
બોલિંગ વાળા કોણ છે?
તમારે બે જ છે અમે.
લે નાની જાતી.
તારે હોય. લે જા તમાર તાર લેવું.
બોલિંગ હોય ને એને દોડવાનું, અમારે બોલિંગ આવે તમારે દોડવું પડશે.
આય આય ઈ તમે તો તમે દોડશો. પણ એ એ તું નાખ ને એલા ભાઈ, મને આમ દડા ના ફાવતા. કેટલા ફૂલ નાખે.
નકર એક એક
લંબા છે. ભાઈઓ એરવી તું નાખ ને એલા ભાઈ.
વાય નો વાય ના વઈ વાય વાજે વાજે.
હા, તું સપલા પહેરીને રખડો. સંભલા પહેર લે એટલે કોઈ ન વાગે.
દોડે નહીં. હાલો. તું કેપ્ટન તું ના આવી ને.
તું ના જાણું કર્યો ને.
લાખ લાખ કેટલા કેપ્ટન?
હા, તું કર.
હાલો.
અલા વાટ એ દો ભાઈ. જો તું બેન
મને આવા ટીપી વાળા નાખતા જ નહોતા.
લે, તાર વખતે ટપી વાળા હતા જ ખરા. ઓય, તું કાંઈ બે ગઈ? ઓય, એને તું બળી ખાલી. આ બે ગઈ. આય આને અડી જાય તો.
આવા નથી. હું નથી આવા. હાલો કેજો.
થઈ ગયું કાર.
ઈ કે ને ઓલું રમશું. હાલે જા.
એક. નહીં મળે, નહીં મળે, નહીં. ઓલટો લાવ દે, ઓલટો લાવ દે. આના લઈ લે, ઓલટો લઈ લે.
દડો લે ને કંઈક લાભ સારા દે. કોઈ તો હોય ને.
કાના આગળથી ઓલટો લાવ દે. ઓલટો.
સગ્ગો.
જીતી જા.
જીતી ગયા ભાઈ.
હા.
તો ચાલો મિત્રો, આપણે મેચનો કાર્યક્રમ પૂરો થયો છે. હવે કોઈ કેટલા રન બનાવ્યા છે એ પ્રમાણે આપણે એને ઇનામ આપવાના છે. તો પહેલા ખેલાડીને આપણે પૂછીએ, પહેલો નંબર આવ્યો છે એને સમ્રાટ ફોન આપણે ભેટમાં આપવાનો છે, અને બીજો નંબર જેને આવ્યો છે એને ઘડિયાળ આપવાની છે, અને ત્રીજા નંબરે પણ વોચ ટાઈમ ઘડિયાળ આપવાની છે. તો આપણે પહેલાં ખેલાડીને પૂછીએ, ભાઈ તમારા કેટલા રન છે?
140.
140. જો ભાઈ, તમારું નામ?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. એને 140 રન બનાવ્યા છે, તો તેમને આપણે આ સમ્રાટ ફોન ભેટમાં આપવાનો છે. તો લ્યો આ ફોન. તાળી પાડો ભાઈ, તાળી પાડો. તમારા કેટલા રન થયા ભાઈ?
90 રન.
90 રન. તમારું નામ?
જસપ્રીત બુમરાહ.
જસમીન બુમરાહ.
હા.
વાહ, તમારા કેટલા રન?
90.
90. તો જો ભાઈ, જસમીત બુમરાહ નામના ખેલાડીને 90 રન થયા છે, તો તેમને આ ઘડિયાળ ભેટમાં આપવામાં આવે છે. તમારા કેટલા રન થયા?
80.
80 રન. તમારું નામ?
ધોની.
જો ભાઈ, ધોની નામના ખેલાડીએ 80 રન કર્યા છે, તો તેમને પણ ત્રણેય ખેલાડીને આપણે એક સરખા યુવાનો માની અને ત્રણેયને આપણે ઇનામ આપવાના છે. તો ત્રીજા નંબરના ખેલાડીને પણ ઘડિયાળ આપણે ભેટમાં આપવાની છે. પાડો તાળીઓ બધા. Thank you, thank you. આવી રીતે મારા ક્રિકેટ મેદાનની અંદર તમે અવશ્ય રમવા માટે પધારજો. હું પાછા તમને બોલાવું ત્યારે તમે ક્રિકેટ રમવા માટે આવજો, બરોબર? Thank you.